vadodara ના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ચોથી open Gujarat President Cup kick boxing championship યોજાઈ છે. vadodara ના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે એક દિવસીય પ્રેસિડેન્ટ કપ કિક બોક્સિંગ સ્પર્ધામાં gujaratના વિવિધ સ્થળોથી બસો જેટલા કિક બોક્સરો ભાગ લઈ રહ્યા છે. વીએમસીના સ્પોર્ટ પ્રમોશન ફાઉન્ડેશનના સીઈઓ રોહન ભણગે અને વાંકો gujaratના અધ્યક્ષ સિદ્ધાર્થ ભાલેગરે દીપ પ્રગટાવી સ્પર્ધા ખુલ્લી મૂકી હતી. આજની સ્પર્ધામાં કિક બોક્સરો સ્પર્ધા દરમિયાન તેમની ઝડપ અને કુશળતા દર્શાવીને એકબીજાથી શ્રેષ્ઠ સાબિત થવા સજ્જ છે. પ્રેસિડેન્ટ કપમાં પ્રથમ વખત ટીમ ફાઇટ પણ યોજવામાં આવી રહી છે. આ સ્પર્ધામાં ખેલાડીઓ ખેલદિલીનું રોમાંચક પ્રદર્શન પ્રતિભા અને નિશ્ચય સાથે કરી રહ્યા છે.
બોક્સિંગ એસોસિએશન gujarat, વાકો gujarat દ્વારા આજે fourth edition of President Cup બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ એક ઓપન સ્ટેટ કિકબોક્સિંગ ટુર્નામેન્ટ છે કે જ્યાં પૂર્ણ gujaratથી બધા રમતવીરો અહીંયા આવી રહ્યા છે અને પોતાનું એક પરફોર્મન્સ અહીંયા પ્રેઝન્ટ કરી રહ્યા છે. આ એક સ્ટેજ આપવામાં આવે છે કે જ્યાં એ લોકો એક સારા લેવલે રમી શકે અને અલગ અલગ ડિસ્ટ્રિક્ટ્સના ટોટલ બસોથી વધારે ખેલાડીઓ આ સ્પર્ધામાં જોડાયા છે. આ સ્પર્ધામાં પહેલી વખત આપણે ટીમ ઇવેન્ટ બી ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે, જેમાં બે ટીમ્સ સામસામે ભાગ લેશે અને એમાંથી વિનર્સ થશે. જે બી વિજેતા ખેલાડીઓ છે એ લોકોને મેડલ નહીં પર ટ્રોફીઝ આપવામાં આવશે, કેમ કે પ્રેસિડેન્ટ કપ છે એટલે પ્રેસિડેન્ટ કપ્સ એ લોકોને આપવામાં આવશે. અને છોકરાઓ ઘણા એક્સાઇટેડ હોય છે આ ઇવેન્ટ્સ લઈને, because આ એક you know glamorous event હોય છે કિકબોક્સિંગનો, અને કિકબોક્સિંગનું આજકાલ જે ટ્રેન્ડ વધી રહ્યું છે તો એને જોતાં ડે બાય ડે પાર્ટિસિપેશન બી વધી રહ્યું છે. તો અમે અમારો પૂરો પ્રયાસ કર્યો છે કે એક સારામાં સારી ટુર્નામેન્ટ અહીંયા આયોજિત કરી શકીએ.
કિક બોક્સિંગ એક એવો સ્પોર્ટ છે કે જેમાં ફિટનેસ અને સ્પોર્ટ્સ બંને પ્રમોશન કરવામાં આવે છે. હું સિદ્ધાર્થજીના ટીમને હાર્ટીએસ્ટ કોંગ્રેચ્યુલેશન કહું છું કે આ ઇવેન્ટ કરવા માટે. આજકાલના જનરેશનનું મોટું ચેલેન્જ છે કે એમને સ્ક્રીન જે છે, મોબાઈલ છે, ટીવી છે, ઇન્ટરનેટ છે, એનાથી બહાર લઈ આવીને એમને ફિલ્ડ પર લઈ આવવા માટે. સેમ સ્પોર્ટ્સ અને ફિટનેસને પ્રમોટ કરવા માટે આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ ખેલ મહાકુંભ ચાલુ કર્યું હતું gujaratમાં. આજે ખેલ મહાકુંભમાં પચાસથી વધારે પચાસ લાખથી વધારે લોકો પાર્ટિસિપેટ કરે છે, જે એક વર્લ્ડ રેકોર્ડ છે. આવા જ પ્રયાસમાં સિદ્ધાર્થજી અને એમના ટીમે આજે President Cup two thousand twenty twenty four organise કર્યું છે સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં. એમાં તમે જોઈ શકો છો કે ઘણા લોકો આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. આવા જ ઇવેન્ટ્સ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં, સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં થવા જોઈએ. આનાથી આપણું સ્પોર્ટ્સ અને ફિટનેસ જે છે એ પ્રમોશન થવું જોઈએ, એવી મારી બધા જને રિક્વેસ્ટ છે. વેલ, સ્પોર્ટ્સને પ્રમોટ કરવા માટે ઘણા ઇવેન્ટ્સ vadodara, gujarat અને indiaમાં થઈ રહ્યા છે. જો આપણે two thousand thirty six vision Olympics બી છે, જેમાં નરેન્દ્ર મોદી શ્રી નરેન્દ્ર મોદીજીએ જે આપણે ડિક્લેર કર્યું છે કે ટુ થાઉઝન્ડ થર્ટી સિક્સમાં ઓલિમ્પિક્સ indiaમાં થાય, એના માટે પ્રયાસ બી થઈ રહ્યા છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.